પરેશ ધાનાણીના અડતાલીસ કલાકના ઉપવાસ આંદોલન પૂર્ણતા સાથે પૂરું થયું છે, પરંતુ લડાઈ શરૂ રહેશે. સોમવારે સુરતમાં ધરણા કરવામાં આવશે. amreli માં બનાવટી લેટરકાંડમાં પાટીદાર યુવતી પર અત્યાચારના મુદ્દે ચોવીસ કલાકના ઉપવાસ કરનાર પરેશ ધાનાણીએ શુક્રવારે ઉપવાસ આંદોલન વધુ ચોવીસ કલાક લંબાવેલું હતું, જે અગિયાર જાન્યુઆરી સવારે દસ કલાકે પૂર્ણ થયું. અડતાલીસ કલાકના ધરણા પૂર્ણ કર્યા બાદ પરેશ ધાનાણીએ જણાવેલું હતું કે amreli શહેરમાં વેપારીઓએ સ્વૈચ્છિક રીતે નારી સુરક્ષાને સમર્થન આપ્યું તે બદલ આભાર. આ લડાઈ રક્ષકો સામે નથી, પણ કાયદાના જાણકાર લોકો ઈરાદાપૂર્વક જે કાંઈ કરી રહ્યા છે તેમની સામે છે. આજે પાયલ ગોટી રાજ્યના પોલીસ વડાને મળી પોતાની આપવીતી રજૂ કરશે. તંત્ર યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી નારી શક્તિ આંદોલન સમિતિ આંદોલન કરશે. આવતા સોમવારે અમે સુરતમાં ધરણા પ્રદર્શન કરીશું. હું મુખ્યમંત્રીને અપીલ કરું છું કે જલ્દીથી જવાબદારો સામે કડક પગલાં ભરવામાં આવે. પરેશ ધાનાણીએ એ માંગ ઉઠાવેલી હતી કે amreli જિલ્લા પોલીસ વડા ઉપરાંત રાજકીય નેતાઓ વચ્ચે થયેલી વાતચીત અને મેસેજની વિગતો બહાર આવવી જોઈએ અને તેમની કોલ ડિટેલ્સની તપાસ થવી જોઈએ.
નારી અભિમાન નારી સ્વાભિમાન આંદોલનના આ મંચ ઉપર આપ સૌ પત્રકાર ભાઈઓનું, amreli ના સૌ લાગણીશીલ નગરજનોનું, જાહેર જીવનના વિવિધ સમાજના સૌ ઉપસ્થિત આગેવાનોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, amreli ના આંગણે એક નિર્દોષ દીકરી એની અડધી રાતે ધરપકડ કરવામાં આવી, એની આબરૂનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો, એને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારવામાં આવી. આવી દયનીય અને કમનસીબ ઘટનાનું amreli સાક્ષી બન્યું એનો મને, તમને અને આજે સમગ્ર ગુજરાતને અફસોસ છે. એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા માટે વીતેલા બાર દિવસથી ગુજરાતનો જન જન અવાજ ઉઠાવી રહ્યો છે. આપ મીડિયાના મિત્રો એની વેદનાને વાચા આપી રહ્યો છે, ત્યારે એ દીકરીને પોલીસની કસ્ટડીમાંથી જેલના સળિયા બહાર કાઢવામાં હજુ સફળતા મળી, પણ પીડિત પાયલને નો ન્યાય અધૂરો રહ્યો છે. ત્યારે આજ સળંગ અડતાલીસ કલાકના ધરણા ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે.
પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો રહ્યો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. આજ નારી સ્વાભિમાન આંદોલન સમિતિની વિનંતી ઉપર amreli શહેરના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાળીને નારી સ્વાભિમાનની સુરક્ષાને સમર્થન કર્યું. સૌ વેપારી ભાઈઓનો હું હૃદયથી આભાર માનું છું. સળંગ અડતાલીસ કલાકના ધરણા પછી સુતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યો એનો મને અફસોસ છે. સરકાર સૂતી રહી પણ ગુજરાતની જનતા જાગી, તેનો અત્યંત આનંદ છે. સાથીઓ, આજની આ લડાઈ એ કોઈ રક્ષકો સામે નથી, પણ ક્યારેય કોઈ નેતાઓની આંગળીએ, કોઈ નેતાઓના ઈશારે નાચતા એ મુઠ્ઠીભર ભક્ષકો એની સામેની છે. કાયદાને જાણનારા લોકો કાયદાનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરે એની સામેની આ લડાઈ છે. અને આ લડાઈ આજ amreli ના આંગણે અડતાલીસ કલાકના ધરણાથી જે અમે જ્યોત જલાવી હતી એ લડાઈનો હવે વ્યાપ અને આક્રમકતા વધારવા અમે આગળ વધી રહ્યા છીએ. આગામી સોમવારે સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર આપે એવી વિનંતી કરું છું. આજે રાજ્ય પોલીસ વડાને ફરિયાદ કરવા માટે ખુદ પીડિત બેન પાયલ પહોંચી રહી છે. સવારે દસ વાગ્યાનો સમય આપ્યો હતો, કદાચ એ પીડિત પાયલ રાજ્ય પોલીસ વડાના દરબારમાં એની આપવીતી કહી અને જવાબદારો સામે કડકમાં કડક પગલાં થાય એવી લાગણી, માગણી, રજૂઆત અને ફરિયાદ કરશે. પણ રખેને સરકાર ન જાગી, તંત્ર એની યોગ્ય તપાસ કરીને જવાબદારો સામે કડક સજા નહીં કરે તો આ ન્યાયની કાયદાકીય લડાઈને પરિણામ સુધી આગળ ધપાવવાનો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સંકલ્પ કરે છે. આ ધરણા એ ગુજરાતના લોકોની અંદર નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવા માટે હતા, એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે હતા. આ પીડિત પાયલના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા તમામ જવાબદારો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે હતા. અફસોસ, હાલ પર્યંત એનું પરિણામ મળ્યું નથી. પણ આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીને હું આ મંચ ઉપરથી ફરી હૃદયપૂર્વક વિનંતી કરું છું કે દાદા, ગુજરાતની આઝાદીના ઇતિહાસમાં કોઈ નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાડીને પોલીસવાળા સત્તર સત્તર કલાક ગોંધી રાખે, એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂનું નીલામ કરે, એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવી પગે પટ્ટે પટ્ટે મારવામાં આવે, આવો બનાવ ગુજરાતે નથી જોયો અને ગુજરાત સાક્ષર પણ નથી. મારી વિનંતી છે કે જે કોઈ જવાબદાર લોકો હોય એના ઉપર તત્કાલ પગલાં ભરવામાં આવે, નહીં તો ફરી આ મંચ ઉપર દોહરાવું છું કે ગુજરાતની લાગણીને હું સમજો છું. દાદા, આ દીકરી તમને બચાવશે. જાગજો, સંવેદનાઓને જગાડજો. ગાંધીજીના સંસ્કાર, સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનનું તમે રક્ષણ કરજો. રખે.